નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ ભાવનગર હાઈ સ્પીડ કોરિડોર બનતા ચાવંડ ગામમાં સંત શ્રી હજુર હરી આશ્રમ કપાતમાં આવતા અમરેલી કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી. સાવરકુંડલાના સેવાભાવી વકીલ જીતેન્દ્રભાઈ રાઠોડ દ્વારા સંત શ્રી હજુર હરી આશ્રમ જે ચાવંડ મુકામે આવેલ હોય અને આશ્રમ ખૂબ જ જૂનો હોય તેમજ પૌરાણિક તેમજ ઐતિહાસિક જગ્યા હોય અને આશ્રમની અંદર જૂના પૌરાણિક મંદિરો આવેલા હોય અને તેમજ મોના વડવાઓની સમાધિઓ પણ આવેલ છે. તેમજ આજુબાજુના વિસ્તારમાં લોકોમાં આશ્રમ એક આસ્થાનું પ્રતીક હોય અને આ આશ્રમ હિન્દુ ધર્મના લોકો માટે આસ્થાનું કેન્દ્ર બિંદુ રહેલ હોય અને આશ્રમની અંદર હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહેલ હોય અને આશ્રમમાં હિન્દુ ધર્મના તહેવારો પણ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહેલ છે. આજુબાજુના શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ તેમ હોય, જેથી આ અંગે અમરેલી કલેક્ટર સાહેબને લેખિત અરજ હોય તેમજ આ અંગે સાહેબશ્રી દ્વારા યોગ્ય અને ન્યાયિક કાપાનું નિરાકરણ કરવા તથા ધાર્મિક જગ્યાના હિત માટે યોગ્ય અને ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે તેવી નમ્ર રજૂઆત સાથે માંગણી છે. રિપોર્ટર જીતેન્દ્ર રાઠોડ, Abhi crime news, Savarkundla.